Audio Jungle.
દેવગઢબારિયા ખાતે કેશવ સેવા ટ્રસ્ટ દ્વારા ગામ વિકાસ હેતુ બેઠક યોજાઈ. દેવગઢ બારિયા તાલુકાના અસાઈટ ગામે કેશવ સેવા ટ્રસ્ટ સમિતિ દ્વારા વિવિધ ગામોના સાર્વત્રિક વિકાસ અને સશક્તિકરણ માટે ગ્રામ સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના ખેડૂતોને કૃષિ લગત, યુવાઓને કારકિર્દી લગત અને મહિલાઓને સશક્તિકરણ લગતની સુંદર માહિતી રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને ગુજરાતના રાજ્યપાલના આગ્રહ બાબતની ઓર્ગેનિક ખેતી વિશેની જાણકારી પણ અહીં આપવામાં આવી હતી. આ સાથે સમાજના એકતા અને જાગૃતિ અને ગ્રામ વિકાસની સૌથી ભાગીદારી વિશેનું માર્ગદર્શન અપાયું હતું.
તાલુકાનું કોઠાવ ગામ, તેઓ આવું આખા રાજ્યનું આ પ્રકારે સંમેલન થયું. આવા આદર્શ ગામો એ સ્થાન પર ઉપસ્થિત રહ્યા અને પોતપોતાના અનુભવો એવા સ્થાન પર ગયા. ગત વર્ષે આપણે વિભાગનું આ પ્રકારનું ગ્રામ સંમેલન કર્યું સરસણ મુકામે, એટલે આપણા દાહોદ, પંચમહાલ અને મહીસાગર આ ત્રણ જિલ્લાના બધા કાર્યકર્તાઓ એક સ્થાન પર મળ્યા અને આ વર્ષે દરેક જિલ્લો આ પ્રકારનું ગ્રામ સંમેલન કરે એવી યોજના બની. તો આ ગ્રામ સંમેલનમાં આદરણીય મહંત શ્રી કે જેમના આધારે આ સમાજ, આ સંસ્કૃતિ ટકી છે, આ મહંત શ્રી, આદરણીય અધિકારીગણ, દાહોદ જિલ્લાના બધા જ ગામોમાંથી ઉપસ્થિત ભાઈઓ, બહેનો, માતાઓ, નાના ભૂલકાઓ.
આપણે પૂર્ણ થયેલો જાહેર કરીશું. એની પહેલા કલ્યાણ મંત્ર સૌ સાથે મળીને બોલીશું, પછી આપણો કાર્યક્રમ પૂર્ણ થશે.
સર્વે ભવન્તુ સુખિનઃ. સર્વે ભવન્તુ સુખિનઃ. સર્વે
સંતુ નિરામયા. સર્વે
સૂચન છે, આપણા દાહોદ જિલ્લામાંથી બધા ગામોમાંથી કાર્યકર્તાઓ આવ્યા છે. સંખ્યાની થોડી સ્પષ્ટતા માટે કરી ભોજન માટે.